Welcome back. રાજકોટથી Dwarka જવા માટે મોટી સંખ્યામાં ભક્તો નીકળી રહ્યા છે અને ભક્તોનો ધસારો અત્યારે જોવા મળી રહ્યો છે. Rajkot રેલવે સ્ટેશનમાં પણ લોકોની ભારે ભીડ જામી છે. સોમનાથ Dwarka ટ્રેનમાં ભક્તોનું ઘોડાપુર પણ ઉમટ્યું. Dwarka જવા માટે ભક્તોની લાંબી લાઈનો લાગી. રજાના દિવસો હોવાથી railwaystation પર મુસાફરો મોટી સંખ્યામાં જોવા પણ મળ્યા છે. આ દ્રશ્યો છે rajkot રેલવે સ્ટેશનના કે એક તરફ રજા અને બીજી તરફ જન્માષ્ટમીનો આ પાવન પર્વ હોવાથી મોટી સંખ્યામાં લોકો Dwarka જવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે ભક્તોનો એક તરફ ભારે ધસારો જોવા મળી રહ્યો છે. railwaystation પર પણ અત્યારે ભીડ જોવા મળી રહી છે. તો આ દ્રશ્યો રાજકોટના છે કે જ્યાં સોમનાથ Dwarka ટ્રેનમાં જાણે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. અને આ જ મુદ્દે સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર છે. પાર્થ, એક તરફ જન્માષ્ટમીનો પાવન પર્વ, મોટી સંખ્યામાં લોકો Dwarka પણ જતા હોય છે. Rajkot રેલવે સ્ટેશનના એ દ્રશ્યો પણ જોયા કે જ્યાં લોકો અત્યારે ઉમટી રહ્યા છે Dwarka જવા માટે. અત્યારે શું જાણકારી?
જી જી જે રીતની વાત કરવામાં આવે તો આઠમનો આજે તહેવાર છે અને સૌરાષ્ટ્રમાં આઠમને ખૂબ જ મહત્વનું હોય છે. મહત્વની વાત કરવામાં આવે તો લોકો દેશના અલગ અલગ રાજ્ય ખૂણાઓમાંથી દ્વારકાધીશના મંદિરે આવતા હોય છે, ત્યારે જે રાજકોટનું જે મુખ્ય જે railwaystation છે ત્યાં એક અનેરો જ દ્રશ્ય જોવા મળ્યા હતા. મોડી રાત્રિના જે મુસાફરો છે તેના જે ભીડ ઉમટી પડી છે. railwaystation ઉપર ભીડ કંટ્રોલ કરવા માટે ખાસ આરપીએફને મહેનત કરવી પડી હતી. મહત્વની વાત કરવામાં આવે તો અનેક પેસેન્જરો એવા હતા કે જેઓને રેલવે સ્ટેશનમાંથી જ ઘરે પરત કરવું પડ્યું હતું અથવા તો અન્ય સુવિધાઓનો લાભ લેવો પડ્યો હતો. મહત્વની વાત કરવામાં આવે તો ટ્રેનની જે વિશેષ વ્યવસ્થાઓની જે વાત કરવામાં આવે છે, પરંતુ વાત આ ફક્ત આ કાગળમાં જ રહી હોય તેવું લાગી રહ્યું છે. હજારોની સંખ્યામાં લોકો rajkot ડિવિઝનના પ્લેટફોર્મ ઉપર જોવા મળ્યા હતા અને લોકોને હાલાકી પણ પડી હતી. જી.
જી પાર્થ, બિલકુલ આભાર પાર્થ તમામ જાણકારી માટે.